તો છેક સુધી જાય એવો રસ્તો છે, તમે જોઈ લો, ગાડીઓ જાય છે, વાહન બધા જાય છે, પણ અમે એવું નક્કી કર્યું છે કે આ થોડુંક ટ્રેકિંગ કરશું. એટલે મિત્રો, કિલ્લાનો ગેટ આવી ગયો છે. હર હર મહાદેવ મિત્રો બધાને. Look at this view, દેખો ગાઈસ. રાધે રાધે મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા વ્લોગમાં. અને આજ આપણે નીકળ્યા છીએ, મતલબ આપણે એક પ્લેસ લઈ લીધું છે ને બીજું પ્લેસ આપણે જવી છીએ સોનગઢનો મહારાજાનો કિલ્લો જોવા. તો અહીંથી આપણે જાવી, અહીંથી કંઈક 13-14 કિલોમીટર સમથિંગ જેવું છે. તો ત્યાં જઈને તમને મળવી, બરોબર? ડાયરેક્ટ સોનગઢના કિલ્લે જઈને મેં રસ્તામાં રસ્તો દેખાડીશ, બાકી નજારા આવી દેખાડતો રહીશ. ચાલો. તો આપણે આવ્યા હતા સોનગઢના કિલ્લે અને અમારે એવું હતું થોડુંક હાલીને ટ્રેક કરવાનું, મતલબ ચાલીને ટ્રેક કરવાનું એવું આવશે, પણ અમે તમે થોડું ઘણું દેખાય તમે જુઓ.
હે દાદુ, થોડોક વિડીયો ચડાવી દે, એમ બે હાલીને ચડી જાય.
અમે મતલબ એટલો પોઈન્ટ એવું લાગે છે કે ગાડી લગભગ કિલ્લે સુધી વહી જતી છે, કેમ કે મેં અડધું જ ક્લિયર કરી લીધું છે.
ખોટી ગાડી હું ચડાવે ચડાવે
અમારે એમ કે હમણાં કંઈક પોઈન્ટ એવો આવશે કે ગાડી મૂકી દેવી, મૂકી દેવી, પણ નહીં, આપણે અડધું તો લઈ લીધું છે.
હા, તો પછી બહુ વધારે બળ ન કરાવે. આપણે બે હાલ્યા જઈએ.
કાંઈ નહીં, આપણે હળવા હળવા ચડી જઈએ ઉપર. ચાલો આગળ જઈને મળું.
દાદુ ભલે લઈને આવતો. હાલ, હેલ્મેટ પહેરતો આવજે. હાલ આપણે.
તો છેક સુધી જાય એવો રસ્તો છે, તમે જોઈ લો, ગાડીઓ જાય છે, વાહન બધા જાય છે, પણ અમે એવું નક્કી કર્યું છે કે આ થોડુંક ટ્રેકિંગ કરશું, કેમ કે યાર આપણે ટ્રેકિંગ કરવા તો આવ્યા હતા કિલ્લે. તો ચાલો આપણે આ જો આ બધું છે ટ્રેકિંગ કરે એવો રસ્તો મસ્ત છે, તો કરીએ ટ્રેકિંગ. ચાલો ધીરે ધીરે, પથરા બથરા બધું છે, ચડવાની મજા છે ને મિત્રો જે આ સાચી, કેમ કે થોડુંક રિસ્ક રહે ને તો મજા આવે. જો અહીંયા પાછો રસ્તો આવી ગયો, પાછો ધીરે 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 એવું ચડવાનું જ છે મિત્રો, છેક સુધી જઈએ છીએ આગળ. ચાલો, જો તમે ચાલીને આવો ને મિત્રો એટલે તમને આવા શોર્ટકટ રસ્તા મળે. વાહન વાળા માટે સાઈડમાં રસ્તા આપેલા છે મોટા મોટા. અને અમે આ અમારા થાકવાના ધંધા છે. એટલે મિત્રો કિલ્લાનો ગેટ આવી ગયો છે. હવે આ મેન ગેટ આવી ગયો છે આપણે સોનગઢ કિલ્લાનો. મેન ગેટમાં આપણે એન્ટ્રી લઈ લીધી. હવે ટ્રેકિંગની જગ્યા હવે આવી ગઈ છે સીડીઓ ચડવાની. તો હવે કિલ્લો બહુ દૂર નથી મિત્રો, તો ચાલો ધીરે ધીરે આપણે જઈએ અને કિલ્લાના તમને હું વ્યૂ આપું ત્યાં જઈને, બરોબર? ચલો જો અત્યારે મિત્રો ફાઇનલી આપણે સોનગઢ કિલ્લે એન્ટ્રી લઈ લીધી, જોઈ લો.
પેલો જે મેઇન ગેટ નીચે હતો ત્યાંથી આપણે ડાયરેક્ટ ઉપર આવી ગયા. મતલબ જે કિલ્લાનો મેઇન ગેટ કહેવાય ને ત્યાં આવી ગયા છે ને. જો અહીંયા બે તોપ પડી છે આગળ. જૂના જમાનામાં એ સમયમાં મતલબ વર્કિંગ કન્ડિશનમાં હશે કદાચ એવું લાગે જોતા. બાકી એક વાત મિત્રો છે કે જેટલા જેટલા રાજાઓ થયા ને એ બધા આવ્યા છે પહાડ ઉપર, લોકેશન સારા ગોત્યા છે. હું કેવું નિલેશભાઈ? સડતા સડતા મિત્રો લોકેશન થોડુંક વ્યૂ પોઈન્ટ સારો આવ્યો એટલે ઊભા રહી ગયા, પણ થોડીક ગરમી વધારે થાય છે.
આ ગાયકવાડી સરકારનો છે જો, પિલાજી ગાયકવાડ.
હા, શિવાજી ગાયકવાડ સરકારનો કિલ્લો છે મિત્રો. કયા?
પિલાજી ગાયકવાડ,
પિલાજી ગાયકવાડનો કિલ્લો છે મિત્રો. સોનગઢ જે આવ્યું સુરતની નજીક વ્યારાની બાજુમાં, ત્યાં
પિલાજીરાવ ગાયકવાડે
પિલાજીરાવ ગાયકવાડ દ્વારા મિત્રો આ કિલ્લો બનાવવામાં આવ્યો છે. મતલબ મસ્ત વ્યૂ છે મિત્રો અંદરનો તમે બનાવ્યો છે, કેટલો ઘાટ ઘૂટ જો આમ કેવું પ્લાનિંગ થી એકદમ જોઈ લો.
1728
1728માં બનેલો છે.
28 29.
1728 29, 1729થી 1766 સુધી ગાયકવાડોનું મુખ્ય સ્થાન હતું એવું છે લખેલું છે, શિલાલેખ મારેલો છે. અને જોવો તમે મતલબ કઈ રીતના બધા અલગ અલગ આ એ સમયે કંઈક એવું રહસ્ય છે આ બધું કમરાનું, અલગ અલગ જગ્યાએથી બધા વ્યૂ પોઈન્ટ છે. અને અહીંયા કંઈક દરગાહ જેવું કંઈક છે આ. હા જો, અને જો મિત્રો આ છે આ સોનગઢ સિટી. અહીંયાથી આ ફૂલ સોનગઢનો વ્યૂ છે, જોઈ લો તમે. હા, કમ્પ્લીટ. આપણે તમે અંદાજો મારી શકો આપણે કેટલા ઉપર છીએ અત્યારે હાલી. અને અમે પરસેવો પરસેવો થઈ ગયા છીએ ફૂલ બધા. અને આ દરગાહ છે કોઈકની, નામ બામ કાંઈ લખેલું નથી એટલે કંઈ ખબર નહીં પડે. અને બાજુમાં મંદિર હોય એવું લાગે છે, બાજુમાં મહાદેવનું મંદિર છે, જોવો તમે મિત્રો. ચાલો આગળ વધીએ. લો મિત્રો આપણે દેખાડ્યું તમને આગળ મંદિર છે મહાદેવનું, કાળ ભૈરવનું મંદિર છે મિત્રો અહીંયા, કાળ ભૈરવનું.
હર હર મહાકાળી માનું મંદિર છે આ. બાજુમાં કાળ ભૈરવ છે. એ મારી માં. જો મિત્રો, આ કાળ ભૈરવનું છે સ્થાન. એકદમ શાંતિ છે એકદમ, કારણ પબ્લિકની અવર જવર સાવ ઓછી છે. એટલે બતાવું તમને બધો જ નજારો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં એમના. જોજો, આ બાજુ આગળ જવાનું છે, પણ એ પહેલાં આપણે કાંઈ અહીંયા વ્યૂ પોઈન્ટ છે તો જરાક જોતા આવીએ. ચાલો, હર હર મહાદેવ મિત્રો બધાને. લો, આપણે કિલ્લા ઉપર પણ આપણે આપણા મહાદેવજીના દર્શન થઈ ગયા છે ગાઈસ. એકદમ જ નયનરમ્ય દ્રશ્ય આપણું, મતલબ કોઈ પણ જગ્યાએ જાય મહાદેવના દર્શન થાય એટલે આપણું જીવન ધન્ય થઈ જાય. ચાલો, જો મિત્રો, આ બધી જગ્યાએ આવી રીતે અવર જવરના રસ્તા છે. કેવું મસ્ત છે ને લોકેશન જોવા તમે. અહીંયાથી તમારે ફોટોગ્રાફી કરવી હોય કે એવું કાંઈ પણ કરવું હોય તો મસ્ત વ્યૂ છે આ બધો, જોઈ લો. આ જે ભાગ રહ્યા ને મિત્રો, એવું લાગે જોતા અહીંયા તોપ મૂકવામાં આવતી છે. શું કેવું, તોપ ના તોપથી વોચ રાખવાનું કયો કે તોપ મૂકીને અહીંથી કદાચ અટેક કરતા હોય એવું બની શકે, ચોકી કરતા હોય એવું. હા, જો મિત્રો, જો આપણે છે ને કિલ્લાને દે મૂક સાઈડમાં આ બાજુ અને બધી જે ચોકી પોઈન્ટ, મતલબ કહેવાય વોચ ટાવર જે હોય ને, મતલબ જ્યાંથી જ્યાંથી ધ્યાન રાખતા હોય કિલ્લાની ચારે બાજુ. જો આ બધી કિલ્લાની દિવાલ છે, છેલ્લી છેલ્લી દિવાલો. હું તમને આગળ જો આ પૂરું થાય છે ત્યાંથી બધું બતાવું, બરોબર? જો આ મેન વોચ ટાવર આવી ગયો અહીં. મતલબ એ સમયના રાજા લોકો બધા બહુ ફૂલ પ્લાનિંગથી બધું કામ કરતા. એ મિત્રો, આ બધું જોતા ખબર પડે આપણને. યો જો મિત્રો, અહીંયા કાંઈક તો બાજુમાં કંઈક ખાણ હાલતી છે, મતલબ એવી કંઈ જેનો અવાજ અત્યારે આવ્યો તેમ સાંભળ્યો, ધાડ ધાડ કરતો અવાજ તમને સંભળાણો હોય છે મિત્રો. હા, અહીંયા જુઓ મિત્રો, લુક એટ this view, દેખો ગાઈસ. આ બધા વોચ, હા, બધા વોચ માટે જ રાખેલા હોય ને એવું છે બધું જોવા. મિત્રો, અહીંથી આપણે પાછા આગળ જઈએ. જો આ રસ્તો બધો બનાવેલો છે ફરતો ફરતો વોચ ટાવર મિત્રો, રસ્તો કમ્પ્લીટ છે અહીંનો.
અને આપણે અત્યારે કિલ્લાની ફરતા ફરતા ચાલવી છીએ, મતલબ કિલ્લાની જે લોકો ના જો આ બાજ પાછળ નીચે કાંઈ નથી, જો આ બધું આવી ગયું. આ લાસ્ટ પોઈન્ટ છે બધો. અને આપણે આ જોવા માટે આવ્યા હતા ગાઈઝ, તો આંટો મારી લઈને બધે ફરીએ છીએ. તો જો બધું ધ્યાન રાખવા જેવું છે મિત્રો, થોડીક સાવચેતી રાખીને ચાલવું પડે એવું છે બધી. બાકી છે તો સારો કિલ્લો ઉપરથી કાં ભાઈ,
હા,
માણસોની અવર જવર આવ નહીવત છે, કેમ કે બધા નહીં આવતા હોય બહુ અહીંયા માણસો, અમુક અમુક જ આવતા હોય છે. અને અહીંયા મા અંબે માનું મંદિર છે, ગરબી અહીંયા રમાતી છે નવરાત્રી દરમિયાન એવું લાગે છે જોતા. જો માટલી ને એવું બધું પડ્યું છે. કિલ્લા ઉપર ધાર્મિક સ્થાનો વધારે છે. અને આ મેઇન બેસવા માટેનો પોઈન્ટ આવ્યો જો ગાઈસ. જૂના જમાનામાં એવું લાગે છે કે રાજા અહીંયા આવીને છે ને એમના આસન સિંહાસન નાખીને અહીંયા બેહતા હશે અને પોતાના કિલ્લાનું ધ્યાન પણ રાખતા હશે ને અહીંયા એક ટાઈમ પાસ માટેનું સ્થળ એમનું હશે એક આવડવા. એ પણ એક દરગાહ અહીંયા છે.
મસ્જિદ.
તો હવે હા એ જ વિચાર્યું છે, આ રાજાનો કિલ્લો હતો કે આપણા રાજા મતલબ મુઘલનો કિલ્લો હતો કે પછી
પછી પણ એમાં પણ હતા જ ને, એ ગાયકવાડના એ ફેમિલીમાં પણ મુગલ હતા જ ને, મોહમ્મદન હતા જ ને.
એવું એટલે વધારે છે જ્યાં દરગાહ.
મહારાષ્ટ્રમાં અહીંયા પ્રતાપગઢમાં એક હતો મસ્જિદ, એ તોડી દીધું ગવર્મેન્ટ.
હમ
મને એવું લાગે.
એવું જ છે. આ તો ગમે નીકળે ને છેલ્લે હાલે હાલે રસ્તો આવી જાય છે ભાઈ.
કાળું કાળું પાણી પીકે
જો અમારા મિત્ર મિત્રો અહીંયા છે ને પાણી પીવાનો જુગાડ પાછો ગોઈતો લાગે છે. કૂવો છે અહીંયા મિત્રો, જુઓ પાણી સીંચી સીંચીને ભાઈ અમારા પીવા લાગ્યા છે.
હાલ પાણી.
યાર મસ્ત ચોખ્ખું પાણી હે, ચોખ્ખું પાણી એકદમ જોઈ લે.
यहाँ पर दूसरा एक कुआं मिला है। देखो ये पहले के राजा महाराजा थे, इसका उपयोग कर रहे थे, बराबर है ना? ये देखो ये।
ये देखો ગાઈસ, મીઠું પાણી હે ભાઈ.
બહુ જોરદાર.
ને જો મિત્રો અહીંયા ફોરેસ્ટ વાયરલેસ રિપીટર સ્ટેશન, એટલે કે આ જગ્યા થોડી ઘણી ફોરેસ્ટ વાળાના કંટ્રોલમાં હશે એવું લાગે છે. અને રિનોવેશન ઘણું બધું આ કરેલું છે, તમે જુઓ.
तो नहीं
કેમ કે માણસોનું રહેણાંક થોડું ઘણું હોય એવું લાગે છે બધી બાજુ. આ વોચ ટાવર ને બધું આ બધું છે એટલે માણસો આવી ગયા છે. મતલબ કે વ્યવસ્થા બધી રિનોવેશન કરેલું છે. આ બધા રૂમ બની ગયા છે નવા, અને આ બધું બાંધકામ નવું જ જોવા લાગે છે, નવું નવું જ લાગે. ગણેશભાઈ આ જો આપણે અહીંથી ગયા હતા, આપણે ફરી ફરીને પાછા આવી ગયા.
હા,
મતલબ બધું હા હા
ગરબી મૂકવા માટે અહીં આવતા હશે જો બધા ગરબી
હા, જો મિત્રો, આ ગરબી મૂકવા માણસો આવતા છે નવરાત્રીની વધારે. જો, મામાદેવનો સ્થાન પણ આ છે મિત્રો. જો, ખીજડો કહેવાય ને આપણે, મામાદેવનો ખીજડો છે. જો તો મિત્રો, આપણે આખો કિલ્લો રખડીને પાછા આપણે મેઇન એન્ટ્રન્સ આવી ગયા. ચાલો સર, હવે આપણે અહીંથી પાછા નીચે જઈએ અને આગળ મળીએ, કંઈક નવું દ્રશ્ય આવે તો. તો દોસ્તો, ફાઇનલી આપણે સોનગઢ કિલ્લો કર્યો પૂરો. જો, આપણે એન્ટ્રન્સ એન્ટ્રન્સ પાછા નીચે, અહીંથી ગાડી લઈને પાછું જવાનું છે નીચે. અમે તો ફટાફટ નીકળી જઈશું. તો કેવો લાગ્યો આપણો આજનો વ્લોગ જણાવજો કમેન્ટમાં. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તમને મળશું આપણે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, બાય બાય.